નમસ્કાર મિત્રો, સ્વાગત કરું આપ બધાનું ફરીથી એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજની વીડિયો હું તમને બતાવીશ કે તમારા મોબાઈલ ઉપર જે મેસેજ આવે છે મિત્રો, તે મેસેજની રિંગટોન તમે કેવી રીતે ચેન્જ કરી શકો. હા મિત્રો, ઘણા બધા લોકોના જે મોબાઈલ હોય છે તેની અંદર એક જ મિત્રો સેમ રિંગટોન હોતી હોય છે જે તમને કંપની દ્વારા મળે છે. ઘણા બધા મિત્રોને ચેન્જ કરતા નથી આવડતી હોતી અને તેમને પસંદ પણ નથી હોતી, છતાં પણ મિત્રો તે રિંગટોન તે જ મોબાઈલમાં રહી જાય છે. તો આજે હું તમને એ બતાવીશ કે તમે કેવી રીતે તમારી કોઈ પણ ફેવરિટ સોંગ હોય એને પણ તમે રાખી શકો છો, અધરવાઇઝ જે કંપની દ્વારા બીજી જે રિંગટોન મિત્રો આવેલ હોય છે તેને પણ તમે સેટ કરી શકશો. મતલબ કે મિત્રો, તમારા મોબાઈલની અંદર જ્યારે બી મેસેજ આવે છે ત્યારે જે તમારા મોબાઈલની અંદર રિંગટોન વાગે છે તેને તમે ચેન્જ કરી શકશો. તમારા તમારી મરજીથી તમે કોઈ પણ એમાં સેટ કરી શકશો. ઓકે, તો મિત્રો તેના માટે તમારે શું કરવાનું છે, સૌપ્રથમ તમારો મોબાઈલ તમારે ઓપન કરી અને જે મોબાઈલની સેટિંગ હોય છે તેને તમારે ઓપન કરી લેવાની રહેશે. ઓકે મિત્રો, આ રીતે મોબાઈલની જે સેટિંગ છે તેને ઓપન કર્યા પછી તમારે સિમ્પલ આ રીતે અહીંથી આ રીતે સ્ક્રોલ કરી અને મિત્રો તમારે એક ઓપ્શન શોધી લેવાના રહેશે. અલગ અલગ મોબાઈલમાં અલગ અલગ ઓપ્શન આવતા હોય છે, પણ મિત્રો તમારે સાઉન્ડ જે લખેલું હોય છે તેને તમારે શોધી લેવાનું રહેશે. કોઈ પણ મોબાઈલ હશે મિત્રો તેમાં તમને સાઉન્ડનું ઓપ્શન મળી જશે. સિમ્પલ તમારે તેની ઉપર અહીંથી ક્લિક આ રીતે કરી દેવાનું રહેશે. ઓકે, એની ઉપર મિત્રો ક્લિક કર્યા પછી તમને અહીંથી ત્રણ ઓપ્શન મળશે, એક નોટિફિકેશન, એક રિંગટોન, એક અલાર્મ. ઓકે, તો મિત્રો તમારે શું કરવાનું છે, અહીંથી જે નોટિફિકેશન લખેલ છે તેની ઉપર સિમ્પલ તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમને અહીંથી બે ઓપ્શન મળશે, એક જે લોકલ રિંગટોન છે ને એક જે તમારા મોબાઈલમાં કંપની દ્વારા આવેલ છે તે. ઓકે, તો હાલમાં આપણે અહીંથી જે કંપની દ્વારા આવેલ છે તેને આપણે અહીંથી સિલેક્ટ કરીશું. આ રીતે આની ઉપર ક્લિક કરીશું, તેના આપણે આ રીતે લાસ્ટમાં જે નોટિફિકેશન લખેલ છે તેની ઉપર ક્લિક કરીશું. ત્યાર પછી જોઈ શકો છો મિત્રો, આ બધી અલગ અલગ પ્રકારની નોટિફિકેશનની રિંગટોન છે. આમાં સિમ્પલ તમારે આ રીતે અહીંથી તમારે ઓકે દેવાનું રહેશે, એટલે તે રિંગટોન જે છે મિત્રો તે અહીંથી પ્લે થઈ જશે. ત્યાર પછી તમે તે રિંગટોનને તમારા મોબાઈલની અંદર જે બી તમને આમાંથી પસંદ આવે તેને તમે સિમ્પલ આની અંદર ક્લિક કરશો એટલે મિત્રો તે રિંગટોન ડાયરેક્ટ તમારા મોબાઈલની અંદર અહીંથી સેવ સેટ થઈ જશે. ઓકે, તો આ રીતે મિત્રો તમે કોઈ પણ મોબાઈલ હોય તેની અંદર જે નોટિફિકેશન જે મેસેજ આવે છે તેની જે રિંગટોન હોય છે તે તમે બદલાવી શકશો.